કોઈ પણ માતા પિતા હોય એને એટલું એના સંતાનથી એના દુનિયામાં કાંઈ ન હોય, એ કોના માટે કરતા હોય? એ સંતાન માટે જ કરતા, બરાબર.
સંતાનો માટે કરતા હોય છે.
આપણે કમાઈ છીએ તો એ સંતાન માટે કમાઈએ, બીજા કોઈ માટે નથી. મારે જે છે એ મારી બધું એ જ છે, બે દીકરીઓ જ છે, એનાથી વિશેષ મારે કાંઈ નથી. અને ભગવાનને જ મેં આભાર માન્યો કે ના, તમે મને બે દીકરી દીધી ને એ બહુ સારું કર્યું. મારી બે દીકરી છે ને મારા બે દીકરા કરતાંય વિશેષ.
રાજકોટમાં એક પરિવારને મળવા આવ્યા છીએ. પરિવારમાં ચાર વર્ષની દીકરી છે અને ઘણા લાંબા સમયથી દવાખાનાની તકલીફથી પીડાય છે. આપણે પરિવાર સાથે વાતચીત કરીએ, એમની પરિસ્થિતિ જાણવાની કોશિશ કરીએ અને આપણે સૌ સાથે મળી એમને જે પણ થઈ શકે એ આપણે મદદ ચાર વર્ષની દીકરી માટે કરીએ. વિડીયોને સંપૂર્ણ જોજો, જેથી તમને એમની ખરેખર પરિસ્થિતિનો અંદાજો આવે. મારું નામ પંકજભાઈ છે, તમારું નામ શું?
મિહિરભાઈ,
મિહિરભાઈ. અને બેન તમારું નામ?
કિંજલબેન.
કિંજલબેન. કોને તકલીફ છે આપણે પરિવારમાં?
મારી મોટી દીકરીને પર્લ, હા,
દીકરી પલ. કેટલો કેટલા વર્ષની છે?
ચાર વર્ષની છે.
ચાર વર્ષની. શું તકલીફ છે દીકરીને?
અને કિડનીમાં પ્રોબ્લેમ છે, નેફ્રોટિક સિન્ડ્રોમ નામની બીમારી છે કિડનીની.
ઓકે, શું થાય એમાં, એના લક્ષણો?
એના લક્ષણો કે એને છે ને પેશાબમાં પ્રોટીન લીક થઈ જાય, જે કિડની પ્રોટીન સાચવે એ પ્રોટીન એને શરીરમાંથી બધું જતું રહે છે, જેના હિસાબે એને સોજા ચડી જાય આખા શરીરમાં, પેશાબ બંધ થઈ જાય, પેશાબ આખા શરીરમાં પાણી ભરાઈ જાય અને આખી સોજી જાય.
કેટલા સમયથી આ તકલીફ છે એમને?
એને પોણા બે વર્ષ જેવું થઈ ગયું છે અત્યારે, બરાબર. અત્યારે એ કન્ટિન્યુઅસ હોસ્પિટલાઇઝ જ રહે છે. એ મહિનામાં બે ત્રણથી ચાર દી એને થોડું ઘણું રિકવરી આવે ને ડિસ્ચાર્જ લઈ, બરાબર. એ વસ્તુ જ આખી. અને જેવી ઘરે લઈ આવીએ છીએ એવી એને પાછું બે દિવસ ત્રણ દિવસ ના થાય તો પાછી એડમિટ કરવી પડે છે. અત્યારે હાલ અત્યારે એને એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી કે જેને આપણે ડાયાલિસિસ માટે પેરેટોનિયલ ડાયાલિસિસ એનું ચાલુ છે હર ત્રણ કલાકે. એનું જે કેથેટર છે એ કેથેટર બાબતથી એને એમાં ઇન્ફેક્શન લાગ્યું, ઇન્ફેક્શન લાગ્યું એના હિસાબે એને આખું શરીરમાંથી પેલું શું કહેવાય મસલ્સ છે એ બધું જતું રહ્યું છે, ટૂંકમાં કાંઈ રહ્યું નથી, બરાબર. એટલે એની અત્યારે ટ્રીટમેન્ટ ચાલે છે હાલ, અને થોડી ટ્રીટમેન્ટ લાંબી ચાલે એવી છે. અને કિડનીની બી ટ્રીટમેન્ટ લાંબી ચાલે એમ છે. કિડની સારી ન થાય તો ડૉક્ટરનું કહેવું એમ છે કે તો આપણે અત્યારે ટ્રાન્સપ્લાન્ટ કરશું, અને જો કિડની સારી થઈ જાય ભગવાનની દયાથી તો કોઈ ઇસ્યુ નથી. બે વર્ષથી એડમિટ છે, એમાં અમારે ટોટલ ખર્ચો સાઠ સિત્તેર લાખ જેવો થયો છે, ખર્ચો થયો છે.
સાઠથી સિત્તેર લાખનો ખર્ચ.
એમાં મારી પાસે મકાન હતું, એક દુકાન હતી, એ બી મેં વેચી નાખ્યું છે.
બરાબર. એક મેડિક્લેમ હતો મારી પાસે અગિયાર લાખ રૂપિયાનો અમારા ફૂલ ફેમિલીનો, એ બી પૂરો થઈ ગયો છે એમાં. તો અત્યારે પ્રશ્ન એવો છે કે ખર્ચો થઈ ગયો છે લાંબો, અને હવે અત્યારે પ્રશ્ન એવો આવીને ઊભો રહ્યો છે કાં દીકરીની ટ્રીટમેન્ટ ઊભી રાખવી પડે અને કાં આપણે પૈસાની વ્યવસ્થા કરવી પડે.
બરાબર.
બેમાંથી એક ઓપ્શન રહ્યો છે. અત્યારે દીકરીને પહેલાં જે કન્ડિશન હતી આજથી દસ દિવસ પહેલાં, એના કરતાં અત્યારે પંદર સત્તર ટકા રાહત છે, સારું છે, બરાબર છે. એ દીકરી હાવ બોલતી ચાલતી બંધ થઈ ગઈ હતી, સાફ ખાલી આમને આમ જોયા કરતી હતી, સૂતી જ રહેતી હતી.
શું
આમ કેમ આપણે ડેમો કેસ કેમ હોય ટૂંકમાં આ કોમા જેવું થઈ ગયું.
કોમા જેવું, કોમામાં સાવ રિસ્પોન્સ આપે, પણ આ આખો કુલ થઈ ગયો એવું.
હા, આખું ભૂલ થઈ ગઈ. પણ અત્યારે એ છોકરી હાથ પગ વશ કરાવવા લાગી છે, થોડું થોડું મોઢેથી પાણી લે છે, તમે ખવડાવો દાળ ભાત છે તો એવું લે છે થોડું થોડું.
અત્યારે આઈસીયુમાં જ છે.
આઈસીયુમાં જ છે ને હજી કંઈક સાહેબનું કહેવાનું એવું છે કે આપણે જ્યાં સુધીનું લેવલ ન આવે બાવીસ પચીસ દિવસ સુધી, ત્યાં સુધી આપણે એને આઈસીયુમાં રાખવી પડશે, કેમ કે જેને આની ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ છે એ થોડી લાંબી છે અને એકસાથે બધા ડોઝ એને દેવાય એમ નથી.
તમે જે કીધું સિત્તેર સાઠથી સિત્તેર લાખનો ખર્ચો કર્યો, તો એ કઈ રીતે કર્યો? કેમ કે એક આજે મિડલ ક્લાસ વ્યક્તિ પાસે એટલા પૈસા હોતા નથી, તો એ તમે કઈ રીતે મેનેજ કર્યું?
મારી પાસે એક મકાન હતું, એ મેં સેલ કર્યું તેત્રીસ લાખ રૂપિયામાં, બરાબર. એમાં લોન હતી એ પહેલાં ક્લિયર કરેલી, પછી ઉપરના જે પૈસા વધ્યા ત્રણ ચાર લાખ રૂપિયા એ મેં દવાખાનામાં નાખ્યા. પછી એવી રીતે એક દુકાન હતી, બરાબર છે, એ મેં ઓગણીસમાં સેલ કરી, ઓગણીસ લાખમાં, એ પૈસા મેં આમાં નાખ્યા. પ્લસ અગિયાર લાખ રૂપિયાનો મારો એચડીએફસી અર્ગોનો હેલ્થ ઇન્સ્યોરન્સ હતો, એ બી મેં આમાં ખર્ચ કરી નાખ્યો, બરાબર. એ સિવાય જે અમારે જે બીજી જરૂરિયાત પડતી હતી ટૂંકમાં વધારે ફંડિંગની, એટલે અમે મિનલબા ગોયલ કરીને અહીંયા છે કે લકી ફાઉન્ડેશનવાળા, એનો કોન્ટેક્ટ કર્યો. એટલે એણે એનાથી બનતી મહેનત બધી મહેનત કરી અને ફંડ કરાવ્યું અને અમને અહીંયા સુધી ખર્ચો કર્યો એણે અમારી પાછળ, દીકરી પાછળ, બરાબર છે. અને હાલ બી અમને સપોર્ટ કરે જ છે. પૈસા આપણે ન ભરીએ હોસ્પિટલમાં તો ટ્રીટમેન્ટ ઊભી રહી જાય જેવી પરિસ્થિતિ આવીને ઊભી છે. અને ગયા વીકમાં આપણે બે દિવસ માટે છોકરીને એ બાબતથી આપણે ડિસ્ચાર્જ કરીને ઘરે લઈ આવ્યા હતા. હાલની તકે રેઇનબો હોસ્પિટલ છે અહીંયા, ત્યાંના ચોવીસ હજાર છસો રૂપિયાનું બિલ હજી બાકી છે, બરાબર છે. કે આપણે પેમેન્ટ ઘટ્યું, પૈસા ન ભરી શક્યા, એટલે આપણે ડિસ્ચાર્જ લઈ અને છોકરીને લઈને ઘરે આવતા રહ્યા.
અત્યારે જે છે એ સરકારી હોસ્પિટલ છે, પ્રાઇવેટ છે કે સંસ્થાની છે, કઈ રીતે છે હોસ્પિટલ?
ને એ એ બીટી સવાણી હોસ્પિટલ છે એ એક ટ્રસ્ટ ટ્રસ્ટની હોસ્પિટલ છે કે જ્યાં આપણે બીજી પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં ખર્ચ ઓછો લાગે છે.
આમ અનુમાનિત ખર્ચો કેટલો લાગતો હશે?
અહીંયા અનુમાનિત ખર્ચો રોજનો સાતથી આઠ હજાર રૂપિયા જેવો ખર્ચો લાગે છે,
એમાં આઈસીયુનો અને દવા અને બધું આવી જતું હશે.
આવી જાય છે.
તો આમ
અને ક્યારેક ખર્ચો વધી બી જાય છે કે દાખલા તરીકે ભારે ઇન્જેક્શન ચડાવે, બરાબર છે, કે તો ખાલી ઇન્જેક્શન આઠ દસ હજારનું આવે છે. જે આલ્બ્યુમિન આપણે કહીએ છીએ કે હ્યુમન આલ્બ્યુમિન પ્રોટીનનો બાટલો આવે, બરાબર છે, એનો પ્રાઇસ છે સાડા આઠ હજાર રૂપિયા, પણ હોસ્પિટલ આપણને ડિસ્કાઉન્ટ કરી, બીટી સવાણી હોસ્પિટલ આપણને ડિસ્કાઉન્ટ કરીને છેતાલીસો રૂપિયામાં એ બાટલો આપે છે. હોસ્પિટલ બીજાને આપણને પંદર સત્તર ટકા ડિસ્કાઉન્ટ કરી દે, પણ આપણને એ પચીસ ટકા સુધી ખેંચી દે છે.
સારું છે, એટલે હોસ્પિટલ તરફથી પણ તમને સારો એવો સપોર્ટ આપે છે.
એટલે કે હોસ્પિટલ તરફથી અમને પૂરતો સપોર્ટ.
કે કાર્ડમાં થાય છે કે કેમ છે કાર્ડમાં?
કાર્ડમાં એવું છે કે કાર્ડ જે આયુષ્માન કાર્ડ છે એની અંદર ડૉક્ટરનું બધાનું કહેવાનું એવું છે, અને હોસ્પિટલ મેં તો ઘણી બધી ફરી લીધી, પણ કાર્ડમાં જે ટ્રીટમેન્ટ છે એ ખાલી ઓપરેશન માટે છે. જે તમારે આપણે બાટલા ઇન્જેક્શનની જે છોકરીને આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ એ ટ્રીટમેન્ટ કાર્ડની અંદર સમાવેશ થતી નથી, બરાબર.
નથી.
એટલે કાર્ડ એ બાબતે ક્યાંય નથી ચાલતું. બેબીનું બોડી ઓપરેશન કોઈ જાતનું અત્યારે સહન કરી શકે એમ નથી. પ્લસ કે એની એજ નથી કે દસ વર્ષની એજ થાય, એનો વીસ કિલો વજન, પ્લસ પછી એના બધા એ લોકો રિપોર્ટ્સ કરે, ટેસ્ટ કરે, એ બધા પરફેક્ટલી બરાબર આવે તોય કિડની ટ્રાન્સપ્લાન્ટ ઉપર જઈ શકે, બરાબર છે.
બરાબર, જઈ શકે.
અને એ અરસામાં તમારે જોઈએ કે કિડની સુધરી જાય. ઘણા એવા કેસ છે કે ટ્રીટમેન્ટ આપ્યા પછી કેસ સુધરી જાય છે, કિડની સારી રીતે કામ કરતી થઈ જાય છે. અમુક એજે એનો વિકાસ થાય અને જો થઈ જાય તો એ કે વેલ એન્ડ ગુડ, બાકી કે પછી તમારે છેલ્લો ઓપ્શન કિડની ટ્રાન્સપ્લાન્ટ છે.
બરાબર, એટલે અત્યારે તો કરી શકે એવી કન્ડિશન છે નહીં,
અત્યારે ટ્રાન્સપ્લાન્ટ હોય છે સંજોગોમાં થઈ શકે એમ, ત્યારે કેપેબલ નથી.
શરીર જ કેપેબલ નથી.
અને એમના માટે બી આપણે બધે દોડેલા છીએ, બધે આપણે પેલું આપણે આ અમદાવાદ અર્થમ હોસ્પિટલ છે, પછી આપણે અહીંયા આપણે કેવું કીધું નડિયાદ, નડિયાદ બી અમે જઈએ એવા.
હમ
પછી અમે છેક આપણે અમદાવાદના ડૉક્ટરને છેક વિદેશ સુધી રિપોર્ટ એના મોકલાવ્યા હતા કે ભાઈ આ દીકરીમાં આપણાથી શું થઈ શકે એમ છે.
બરાબર.
પણ બધાનો જવાબ એવો જ આવે છે કે આ જે ટ્રીટમેન્ટ ચાલે છે એ જ ટ્રીટમેન્ટ આમાં થઈ શકે એમ છે, આમાં કોઈ નવું થઈ શકે એમ નથી કે આપણે એને ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ ઓર્ગન કે એ કોઈ વસ્તુ થઈ શકે એમ નથી, કેમ કે એની એજ નથી.
નથી. હમ
અને બાળકોમાં એ કે નાઇન્ટી નાઇન પર્સન્ટ થઈ કે આ ઓપરેશન કરવા જઈએ તો એ ફેલ થવાના ચાન્સીસ રહે છે.
અત્યારે શરીર કેપેબલ નથી અને બાળકની ઉંમર નાની એટલે એના માટે.
નથી. હા,
તો અત્યારે એમ ઓવરઓલ ચાન્સીસ કેટલા છે કે ખર્ચો કરતા બાળક બચી શકે એવા ચાન્સીસ?
સિત્તેર ટકા ચાન્સીસ ડૉક્ટરે કીધા છે આપણને. પ્રોપરલી એને એક તમે ટ્રીટમેન્ટ અપાવો તો સિત્તેર ટકા ચાન્સ છે આપણી પાસે કે કેસ બચાવી શકીએ. બાકી હંડ્રેડ પર્સન્ટ ગેરંટી તો ડૉક્ટર કોઈ લેતું એટલે દેતા જ નથી.
એ તો કોઈ પણ નથી હોતા.
આજે એવું લાગે છે કે દીકરીને પણ જીવવાની તમન્ના છે અને ભગવાનને એને જીવવાની તમન્ના છે.
સાચી વાત.
એનું કારણ એ છે કે એ છોકરી બે વાર વેન્ટિલેટર ઉપર જઈ આવી છે અને બે બે વાર એમાંથી પાછી આવી ગઈ છે.
હમ
પહેલી વાર ડિસેમ્બરમાં એ ગઈ હતી વેન્ટિલેટર ઉપર અને બીજી વાર ફેબ્રુઆરીમાં.
બરાબર.
બે વખત એ છોકરી, આજે અમે બીટી સવાણીના સ્ટાફને ધન્યવાદ માનીએ છીએ, ડૉક્ટરનો, એનો ખૂબ ખૂબ આભાર કે એને અમારી દીકરી પાછળ તનતોડ મહેનત કરી, ખડે પગે રહી અને આજે મારી દીકરીને ઊભી કરવામાં અમારી મદદ કરી છે. આપણે જે ડૉક્ટર છે મહિપાલ ખંડેલવાલ સર, તો એની ટ્રીટમેન્ટ, એની જે ફીસ થાય છે, રાઉન્ડ લેવા આવે છે કે પછી છોકરીને જેટલી વાર જોવા આવે આઈસીયુમાં ને વોર્ડમાં ને, તો એની ફીસ લેતા નથી.
નથી.
બરાબર છે.
એટલે ઓવરઓલ અત્યારે તમે લગભગ સરકારી, પ્રાઇવેટ બધી જગ્યાએ બતાવી દીધું છે,
અને મારી પાસે બધી ફાઇલ્સ છે કે આપણે અમદાવાદ આઈકેઆરડી સિવિલ હોસ્પિટલ, તો ત્યાંની બી ફાઇલ છે. પછી તમે જે કયો કિડનીના લગતા દવાખાના કે ડૉક્ટરની ફાઇલ કયો, બધી મારી પાસે છે. કેમ કે હું બધું આજ આપણી દીકરી માટે આપણે બધું કરવાના જ છીએ, બરાબર છે. કોઈ એમ કે અહીંયા સારું છે તો હું ત્યાં બી જાઉં છું, બરાબર. આજ ઘણા એવું મને કહે છે કે ભાઈ કે આમ ન કરો, આમ કરો, તમે વાં જશો તો તમને આટલું સારું થશે. ઘણા એવા કે કવિ બી વાત કરે છે કે તમે એક કામ કરો, હવે દીકરીને લઈ જાઓ ઘરે, એમને એમ સારવાર કરો, જે છે એ સ્વીકારી લ્યો, બરાબર.
જે છે એ સ્વીકારી લો,
તો મારી દીકરી છે બે, બરાબર, મારે એક નાની ઢીંગલી બી છે વરસ દિવસની. જે છે એ મારું એ જ છે, બીજું કાંઈ નથી. એના માટે કદાચ મારે કોઈ પણ વસ્તુ કરવી પડે તો હું કરવા તૈયાર જ છું. કોઈ પણ માતા પિતા હોય એને એટલું એના સંતાનથી એના દુનિયામાં કાંઈ ન હોય, એ કોના માટે કરતા હોય? એ સંતાન માટે જ કરતા, બરાબર.
સંતાનો માટે કરતા હોય છે.
આપણે કમાઈ છીએ તો એ સંતાન માટે કમાઈએ, બીજા કોઈ માટે નથી. મારે જે છે એ મારી બધું એ જ છે, બે દીકરીઓ જ છે, એનાથી વિશેષ મારે કાંઈ નથી. અને ભગવાનને મેં આભાર માન્યો કે ના, તે મને બે દીકરી દીધી ને એ બહુ સારું કર્યું. મારી બે દીકરી છે ને મારા બે દીકરા કરતાંય વિશેષ.
ભગવાનને પ્રાર્થના કરીએ કે વહેલામાં વહેલી દીકરી સાજી થઈ જાય અને હિંમત નહીં હારતા.
જેમ ફંડની જરૂરિયાત છે એમ દીકરી માટે મારે થોડીક દુવાની અને પ્રાર્થનાની જરૂરિયાત છે, આશીર્વાદની જરૂર છે કે ભાઈ બધા એક દુઆ કરો કે પ્રાર્થના કરો કે ભાઈ એ દીકરી વહેલા હર આમાંથી બહાર નીકળે
આ આશીર્વાદની પણ જરૂર છે. દવા અને દુવા બંને હોય ત્યારે જ કામ થાય. એટલે જે થાય તો આપણે આર્થિક મદદ કરીએ, જો ના થઈ શકે એમ હોય તો વિડીયોને શેર કરો.
ત્યારે જ કામ થાય.
દીકરી માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે દીકરી વહેલામાં વહેલી સાજી થઈ જાય. પણ આજે પરિવારને ખૂબ જ જરૂરી છે. આજે એમના પપ્પા ક્યાં ક્યાં દોડે છે અમને ખબર છે. લગભગ બધી ટ્રાય એમને કરી લીધી છે, લગભગ બધી જગ્યાએ દોડી લીધા છે. સતત બે વર્ષથી હોસ્પિટલમાં રહેવું અને કામ ધંધો પણ મૂકવો ખૂબ અઘરી વાત થઈ ગઈ હોય છે. અને એમાં પણ સંતાન બે દીકરીઓ છે, એટલે એ એ એમની જે પરિસ્થિતિ છે એ પોતે જ સમજી શકે છે. આપણે તો ખાલી એક જોતા હોઈએ છીએ કે આમને આમ છે, આમને તેમ છે, આમને આ હતું. અને એમની પહેલાં પરિસ્થિતિ પણ ખૂબ જ સારી હતી તમારી લગભગ.
ઘણી બધી સારી હતી. મારે ઘરની બી દુકાનો હતી, ઘરના મકાન હતા, બરાબર છે. આપણી ઘરે કોઈ જાતની કમી નથી, આપણે બધી સુખ સુવિધા ભોગવેલી છે.
ત્યારે શું કામ કરતા હતા?
ત્યારે મારે ડ્રેસીસની દુકાન હતી, રેડીમેડની, કુર્તીઝ, લેગીઝ, પછી ડ્રેસ મટીરિયલ, રેડીમેડ ડ્રેસ, આ બધાની મારે દુકાન જ હતી.
અત્યારે
અને જેતપુરમાં બહુ મોટું નામ ધરાવતા હતા, બરાબર છે. ગમે એના કયો મીરા ડ્રેસીસવાળા એટલે બધા ઓળખતા.
ઓળખે. તો અત્યારે શું કામ કરવાનું હવે?
અત્યારે હું ડ્રાઇવિંગ કરું છું. વિશ્યોર કેબ કંપની કરીને સર્વિસ છે, વિશ્યોર કેબ સર્વિસ કંપની છે, એમાં હું ડ્રાઇવિંગનું કામ કરું છું, બરાબર.
તો એમાં કેટલી આવક થઈ
એમાં અત્યારે માનો એક મારો એકવીસ હજાર રૂપિયા મહિને પગાર છે.
પગાર છે?
અત્યારે હું લાસ્ટ પાંચ દિવસથી ઢીંગલીની વાહે હું હમણાં નથી જઈ શકતો. તો મારા એક્સપાયર થઈ ગયા બે હજાર ઓગણીસમાં, કોરોના પહેલાં જ એક્સપાયર થઈ ગયા છે. એને ત્રણ એટેક આવેલા હતા અને પછી એને ત્રીજો ચોથો એટેકની અસર થઈને એમાં એ એક્સપાયર થઈ ગયા છે.
અને મમ્મી છે મારા, એ અત્યારે હાલ અમદાવાદ છે. એ આવી રીતે બાળકો સાચવવાનું જે હોય કેરટેકર તરીકે કામ કરે છે, બરાબર.
કેરટેકર.
અમે અત્યારે આખું ફૂલ ફેમિલી આવી રીતે હેન્ડલ કરીએ છીએ.
એક સમયે તમારે ખૂબ સારી પરિસ્થિતિ હતી,
એટલે આજે મારા મમ્મી બી જે કરે છે એના માટે એકદમ નવું છે, જે પરિસ્થિતિ છે એને અનુરૂપ ચાલીને એ અત્યારે આ બધું કરે છે.
કામ કરે છે,
અમને બી ઓલું થાય છે કે આજે આપણે આપણી માની સેવા કરવાની છે, એ ટાઈમે આપણે એને કમાવા મોકલાય છે.
તો પરિસ્થિતિ જેવી થઈ ગઈ, શું કરીએ એવું થતું. આજે એક સમયે એમનો ધંધો બિઝનેસ ખૂબ જ વેલ સેટ હતું જ્યારે એમના પપ્પા હતા ત્યારે પણ, અને મિહિરભાઈ પણ પોતે ખૂબ સારી રીતે વેલ સેટ જ હતા. પણ આ દવાખાનાની પરિસ્થિતિ, એમના દીકરીને બચાવવા માટે જે પણ એમણે કર્યું છે એમાં એમની પાસે જે પણ હતું એ બધું જ આજે વેચી દીધું છે અને આજે વીસ હજારની નોકરી કરવા અત્યારે મજબૂર છે. સાથે સાથે આ બીજું ધોળે એવું પણ કોઈ નથી હોતું, એટલે બે માતા પિતા બેમાંથી એકને હોસ્પિટલે હાજર સતત રહેવું જ પડતું હોય છે. તો જો મિહિરભાઈ કામે જાય તો બેન રહેતા હોય છે, અને જો છેલ્લે ફાઇનલી દીકરીનો ઈલાજ અત્યારે ફંડના લીધે અટકી જાય એવી પરિસ્થિતિ છે, કેમ કે એમની પાસે કોઈ યોગ્ય ફંડની જોગવાઈ નથી અને જેથી ચાલુ ટ્રીટમેન્ટ એ ત્યાંથી રજા લઈ લે છે તો એમની હાલત વધારે ખરાબ થઈ જાય છે દીકરીની, એટલે ફરી પાછી એડમિટ કરવી પડે છે. તો સૌથી વધારે અત્યારે જરૂરિયાત છે એમને ફંડની જરૂરિયાત છે કે જેથી કરીને દીકરીનો ઈલાજ અટકી ના જાય, એ માટે એમને ફંડની ખાસ જરૂરિયાત છે. આપના દ્વારા જે પણ થઈ શકે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે પણ આપ યોગદાન આપવા માગો છો, ડિસ્પ્લે ઉપર એમની ડિટેલ દેખાય છે અથવા ડિસ્ક્રિપ્શનમાં એમની ડિટેલ તમને મળી જશે, તમે એમાં પર સંપર્ક કરી શકો છો. કદાચ આ વિડીયોમાં સંસ્થાની ડિટેલ તમને મળશે, કેમ કે એમનું જે બેંક એકાઉન્ટ છે એમાં એટલી લિમિટ નથી કે જેટલું ફંડ સ્વીકારી શકે. પચીસ પચાસ હજારથી વધારે ફંડ આવે છે તો એમનું એકાઉન્ટ બ્લોક થઈ જાય છે, એટલા માટે સંસ્થાની ડિટેલ નાખવામાં આવશે. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ વધુમાં વધુ મદદ કરજો. આજે પરિવાર ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે, દીકરીની હાલત પણ ખૂબ જ ગંભીર છે. તમે વિડીયોમાં કદાચ જોઈ શકો છો, હું તેમની જે પણ હોસ્પિટલની ફૂટ વિડીયોગ્રાફી છે, વિડીયો જે છે રિયલ ટાઈમ વિડીયો, એ હું વિડીયોની સાથે એટેચ કરી દઈશ. તમે આ પરિવાર માટે, આ દીકરી માટે, ચાર વર્ષની આ દીકરી માટે કંઈ પણ નાના મોટી મદદ કરવા માગો છો તો ડિસ્પ્લે ઉપર જે પણ હેલ્પલાઇન નંબર છે એના પર તમે સંપર્ક કરી શકો છો, અથવા તો ડિસ્પ્લે ઉપર તમને બારકોડ તેમજ ગૂગલ પે નંબર પણ દેખાઈ રહ્યો છે, એના પર તમે મોકલી તેમજ એનો જે પણ સ્ક્રીનશોટ છે વોટ્સએપ પર મોકલી આપજો, જેથી અમને એક આઈડિયા રહે કે આજે પર્લ માટે અમે કેટલું ફંડ આપણે એકઠું કરી શક્યા છીએ અને કેટલું ફંડ આવનારા સમયમાં આપણે જરૂરિયાત રહે છે. બાકી જે પણ ફંડ એમના માટે આવશે એ બધું ટોટલ આપણે એમની દીકરી પર્લ માટે આપણે વાપરીશું અને એમના પરિવાર સુધી એમના હોસ્પિટલમાં આપણે બને ત્યાં સુધી જમા કરાવી દઈશું. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમે મિહિરભાઈ સાથે ડાયરેક્ટ વાત કરવા માગો છો તો ડિસ્ક્રિપ્શનમાં મિહિરભાઈનો નંબર પણ આપી દઈશ, તેમજ તમે હેલ્પલાઇન નંબર ઉપર વાત કરી તો પણ તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો.
આપણાથી જે પણ થઈ શકે વધુમાં વધુ મદદ કરીએ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી એમને જે પણ જરૂરિયાત છે એ મદદ થઈ શકે. આજે પાંચ સાત લાખનો ખર્ચો એક બે વ્યક્તિથી શક્ય નથી થતો, આપણે પણ સમજીએ છીએ. પણ જ્યારે આ સો બસો લોકો હજાર હજાર રૂપિયાની કે પાંચસો પાંચસો રૂપિયાની પણ મદદ કરશે તો પણ આજે મિહિરભાઈને એમની દીકરી પર્લ માટે ખૂબ મોટી મદદ મળી રહેશે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ વધુમાં વધુ મદદ કરજો. આજે રાજકોટની દીકરી છે, આજે અમે સુરતથી સ્પેશિયલી આજે આ એક દીકરી માટે, ચાર વર્ષની દીકરી માટે અમે આજે એમની મુલાકાતે આવ્યા છીએ, એમની પરિસ્થિતિ માટે આવ્યા છીએ. અમને એમ થયું કે ના, ખરેખર આ પરિવાર જરૂરિયાતમંદ છે. એક સમયે ખૂબ વેલ સેટ, ગાડી, મકાન, બધી વસ્તુ હતી અને આજે એક દવાખાનામાં બધી વસ્તુ ગુમાવી ચૂકેલ પરિવાર છે. એટલે એની પરિસ્થિતિ તમે વિચારી પણ ના શકો એવી એટલી હદે અત્યારે ખરાબ હશે પરિસ્થિતિ, એવું કહી શકીએ. આજે ભાડાના મકાનમાં રહ્યો છે, વીસ હજારની નોકરી કરે છે, નોકરી કરતાં કરતાં દવાખાનું સંભાળવાનું ખૂબ જ ખરાબ પરિસ્થિતિ કહી શકાય આપણે, ખૂબ જ કઠિન પરિસ્થિતિ કહી શકાય. એ તો જે કરતા હોય એ જ જાણતા હોય છે. આપણાથી જે પણ થાય એ વધુમાં વધુ મદદ કરીએ આપણે આજે મિહિરભાઈને એમની દીકરી માટે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે જે પણ થાય એ મદદ કરજો. બાકી મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી દીકરી માટે મદદ કરજો અને દીકરી માટે પ્રાર્થના કરજો. જય હિન્દ, જય ભારત.